ગુજરાતમાં છેલ્લા 48 કલાકમાં જેટલો વરસાદ પડ્યો છે એ વરસાદ ભયંકર તસવીરો સાથે છે. એ દ્રશ્ય જે સામે આવ્યા છે, સુરત આખું ડૂબ્યું હોય એવી પરિસ્થિતિ હતી. ગઈકાલે સુરતમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. એના સિવાય દક્ષિણ ગુજરાતના બીજા જેટલા પણ ભાગો છે એ બધા જ, એટલે વલસાડમાં પણ વરસાદ હતો. આજે પણ અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. અનેક વિસ્તારોમાં આગામી 3 કલાકમાં અતિથી અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. વહેલી સવારથી ગુજરાતના દક્ષિણના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડી રહ્યો છે અને વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના 3 જિલ્લામાં એલર્ટ આપી દેવામાં આવ્યા છે. વાપીમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. બારડોલી, મહુવા, વ્યારા બધી જ જગ્યાએ ખૂબ વધારે વરસાદ છે. ગઈકાલથી લઈને આજ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની તસવીરો એ ચિંતાજનક પણ છે અને હજુ આગામી 48 કલાક જે વધુ વરસાદ પડવાનો છે એની પણ ચિંતા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતમાં 16 તારીખે 16 જૂને એ વિધિવત રીતના ચોમાસું પ્રવેશ્યું. ચોમાસું પ્રવેશ્યું અને 9 જ દિવસમાં, એટલે હજી હમણાં ચોમાસું પ્રવેશ્યું છે એના 9 દિવસની અંદર જ આખા ગુજરાતને કવર કરી લે એટલો બધો વરસાદ ગુજરાતમાં પડી ગયો છે. અલગ અલગ રીતના વરસાદ પડ્યો છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ છે, ક્યાંક સામાન્યથી મધ્યમ વરસાદ છે, ક્યાંક અતિભારે વરસાદ છે, પણ સાર્વત્રિક વરસાદ, ચોમાસાનો જે વરસાદ પડવો જોઈએ એટલો વરસાદ આખા ગુજરાતમાં પડી ગયો છે. આમ તો 16 તારીખે જ્યારે ચોમાસું પ્રવેશે એના પછી 30 તારીખ સુધીમાં એ ઉત્તર ગુજરાત સુધી પહોંચે, એટલે 16થી લઈને એટલે 15 16ની આસપાસ ચોમાસું પ્રવેશે, ટેન્ટેટિવ ડેટ એ છે. 15થી લઈને 30 તારીખ સુધીમાં એ ગુજરાતને કવર કરે, પણ 9 જ દિવસમાં આ વખતે ચોમાસું પ્રવેશ્યું અને આખા ગુજરાતને કવર કરી લે એટલો બધો વરસાદ પડ્યો છે. 24 કલાકમાં સુરતમાં અતિભારે વરસાદ પડ્યો, વલસાડમાં અતિભારે વરસાદ પડ્યો, નવસારીમાં અતિભારે વરસાદ હતો, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડ્યો, ભરૂચ, નર્મદાના વિસ્તારોમાં વરસાદ પડ્યો અને ત્યાંથી જે તસવીર સામે આવી છે ખૂબ ભયાનક છે. અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા છે, અનેક જગ્યાએ દિવાલો ધરાશાયી થઈ છે, ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. એનડીઆરએફની ટીમોથી લઈને અલગ અલગ જે પણ બચાવની કામગીરી છે એ બચાવની કામગીરી શરૂ થઈ ગઈ છે. આજે વહેલી સવારથી પણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. કયા કયા વિસ્તારોમાં હજુ વરસાદની આગાહી છે? તો હવામાન વિભાગ દ્વારા 1 વાગ્યા સુધી આજે બપોર સુધીમાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં ભારે વરસાદની આગાહી છે, ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. એના સિવાય સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. સુરતમાં ધોધમાર વરસાદને કારણે પર્વત પાટિયા, કાંગારુ સર્કલથી લઈને મહારાણા પ્રતાપ ચોક સુધી જે કહેવાય કે પાણી ખૂબ ભરાઈ ગયું હતું. રસ્તા આખા જે છે એ નદી બની ગયા હોય તેવી સ્થિતિ થઈ ગઈ હતી. એના સિવાય ગઈકાલે જે દ્રશ્ય સામે આવ્યા એટલે ક્રોઝવે આખું જે છે એ ડૂબી ગયું હોય કે પછી સુરતના નીચાણના જે વિસ્તારો છે, જે શહેરના એવા અમુક ભાગો છે કે જ્યાં અતિશય વરસાદને કારણે ખૂબ બધું પાણી ભરાતું હોય છે, એવા અનેક જગ્યાઓના વિડીયો સામે આવ્યા કે જેમાં બહુ જ બધી જે વસાહતો છે એ આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ. ઘણી બધી દુકાનો છે એ દુકાનો આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ. સુરતમાં જે માર્કેટ છે, જે કાપડ બજાર છે, જે કાપડ અને રિટેલ શોપ્સ છે એ બધી જ પાણીમાં, અને એ વેપારીઓ પણ એવા દેખાયા કે એ બધા જ પોતાના પલળેલા સામાન સાથે ત્યાં બહાર બેઠા હોય. બહુ જ હાઈ એલર્ટ પર છે અત્યારે. મોટાભાગના જળાશયો એ ફૂલ થઈ ગયા છે. મોટાભાગના જળાશયોમાં જેટલું પાણી હોવું જોઈએ એનાથી વધારે પાણી અત્યારે છે. બારડોલીમાં પણ આ સ્થિતિ રહી. બારડોલીમાં ગઈકાલે ખૂબ વધારે વરસાદ પડ્યો. આજે વહેલી સવારથી ત્યાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે સામાન્યથી મધ્યમ વરસાદ છે. ગઈકાલે અમુક જ કલાકોમાં આખું બારડોલી પલળી જાય એટલો બધો વરસાદ ત્યાં પડ્યો. ત્યાંથી પણ ભયાનક દ્રશ્ય સામે આવ્યા. નડિયાદમાં પણ ખૂબ વધારે વરસાદ પડ્યો. નડિયાદના શહેરી વિસ્તારો જે છે, જે એવું કહેવાય કે સિટીના ભાગો છે, ત્યાં પણ અતિશય પાણી ભરાઈ ગયા હોય એવા દ્રશ્ય સામે આવ્યા. છોટાઉદેપુરથી પણ સમાચાર સામે આવ્યા કે છોટાઉદેપુરમાં પણ નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં લોકોને એલર્ટ આપી દેવામાં આવ્યા. ગામડા જે સંપર્ક વિહોણા થયા ત્યાંથી લોકોને સ્થળાંતર કરાવવાની શરૂઆત કરી દેવામાં આવી. છોટાઉદેપુરમાં પણ સ્થાનિક નદીઓ છે એ બે કાંઠે વહેતી થઈ ગઈ. ભરૂચમાં પણ રસ્તામાં પાણી ભરાઈ ગયા, રસ્તા એવું કહેવાય કે નદી બની ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભરૂચમાં પણ ગઈકાલે અતિ ભારે વરસાદ પડ્યો. આજે પણ વરસાદ પડવાની સંભાવના છે. અને બાકી જામનગરથી લઈને આ બાજુ સૌરાષ્ટ્રના ભાગો છે, દ્વારકા, જામનગર, વેરાવળવાળો જે પટ્ટો છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. રણજીત સાગર ડેમ છે ઓવરફ્લો થઈ ગયો છે અને એવા અનેક ડેમ છે જે ઓવરફ્લો થઈ ગયા છે. અમરેલીમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. સુરત સિવાય દક્ષિણ ગુજરાતના બીજા ભાગો, તાપીમાં વરસાદ વધારે પડ્યો, નવસારી, વલસાડમાં વરસાદ વધારે પડ્યો. જૂનાગઢથી પણ એવા દ્રશ્યો સામે આવ્યા કે જૂનાગઢમાં પણ ખૂબ વધારે વરસાદ પડ્યો. ગિરનાર પર્વત પરથી ઝરણા વહેતા હોય એ દ્રશ્ય પણ સામે આવ્યા. એક બાજુ ગીરા ધોધના દ્રશ્ય સામે આવ્યા જે ખૂબ સુંદર લાગે જ્યારે વરસાદ પડે ત્યારે. એ એવું કહેવાય કે ચારે બાજુથી કળા ખીલી ગઈ હોય એવા દ્રશ્ય હતા. એક બાજુ શહેરી વિસ્તારના દ્રશ્ય સામે આવે કે જ્યાં બધી જ જગ્યાએ પાણી છે, સામાન્ય રહેતા માણસોને રહેવા માટેની જગ્યા નથી બચી. કુદરત એટલે આપણે એવું કહીએ કે ચોમાસું આવે એટલે ગામડાઓમાં સરસ રમણીય વાતાવરણ થઈ જાય. શહેરમાં રહેતા લોકોની તકલીફો કંઈક અલગ હોય, ગામડામાં રહેતા લોકોની તકલીફ કંઈક અલગ હોય. કોર્પોરેશનને ઘણા બધા સવાલો ચોમાસા દરમિયાન થતા હોય છે. દર વખતે પ્રી મોન્સૂન કામગીરીના નામે ખૂબ બધું થતું હોય છે અને અંતે પછી જે આ દ્રશ્ય સામે આવે છે, એટલે તમે ને હું આપણે બધા જ જોઈએ છે કે મહાનગરોની હાલત શું થઈ જાય છે જ્યારે ખૂબ વધારે વરસાદ પડે. અમુક કલાકોમાં એને કવર કરવાની પણ કોશિશ થાય, પણ એ અમુક કલાકોમાં ખૂબ બધું નુકસાન થઈ જાય છે. ખૂબ બધા લોકો એવા છે કે જેમની ઘર વખરીથી લઈને એ જ્યાં કામ કરતા હોય એ બધું જ તણાઈ જતું હોય છે. એના માટે આપણે પહેલેથી જે તૈયાર રહેવું જોઈએ, આપણે ક્યારેય તૈયાર નથી હોતા. વડોદરા એનું ઉદાહરણ છે. અમદાવાદ પણ જ્યારે ખૂબ વધારે વરસાદ પડે ત્યારે આપણે એ ઉદાહરણ જોઈએ છે. સુરતની પણ કંઈક એ જ સ્થિતિ છે. મહાનગરોમાં મોટા ભાગે વરસાદ પડે ત્યારે આ જ દ્રશ્ય જોવા મળે છે. બાકી જેટલા પણ વિસ્તારો છે એમાં હજુ પણ આગામી થોડા કલાકો સુધી ખૂબ વધારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધાનું એવું માનવું છે કે 48 કલાક સુધી ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડશે. 24થી 27 તારીખ સુધી એ વરસાદની આગાહી છે. ગુજરાતભરમાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે એ દ્રશ્ય પર નજર કરો, કેવી રીતના બચાવ કામગીરી ચાલી રહી છે તે પણ જુઓ.